જી જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો પહોંચી ચૂક્યા છે આપણે વાડીએ અને વાડીએ પાણી પાવાની શરૂઆત કરી દીધી છે, કારણ કે આજે તો એવું નક્કી કર્યું કે બે મોટરથી પાણી પાઈએ, કારણ કે જે પારા છે તે પારા સુધી પાણી પહોંચી નહોતું શકતું, કારણ કે પાંચ મહિનાથી કન્ટિન્યુ પાણી હાલે એટલે ધોરિયા જેવા થઈ ગયા હતા. એટલે અત્યારે બે મોટર ભેગી કરી બતાવું તમને કઈ રીતનું પાણી આજે ચાલુ કર્યું છે. તો અહીંયા ડબલ મોટર કરી, એક આ બાજુ બોરમાંથી આવે અને બીજી બાજુ વાડીએથી આવે. બે મોટરનું કરીએ એટલે ધોરિયો બધો સલકતો સલકતો જાય, એટલે જ આ પારી સુધી પાણી પહોંચી જાય. તો આગળ પણ તમને નજારો બતાવું કે આગળ કઈ રીતે પાણી ભરાતું ભરાતું જાય, બતાવું તમને નજારો. આગળ વિડીયો જોતા રહેજો. હું જ્યાં સુધી પાણી પહોંચ્યું ત્યાં સુધી હાલ્યો જાઉં અને તમને નજારો બતાવું, કારણ કે આમાં ખાતર નાખ્યું હતું અને ખાતર આપણે ઉગડું નહીં, પારા ઉપર નાખ્યું ને એટલે એટલે પછી બે મોટર ચાલુ કરી. તો જો આ રીતે કઠોકઠ પાણી જાય છે અત્યારે, એટલે એકદમ ભેજ લાગી જાય અને વહેલા હર પાણી પી પણ જાય. અને જ્યાં ખાતરને ભેજ નથી પૂગ્યો ત્યાં ભેજ પણ પૂગી જાય. જો આ રીતે એકદમ પાણી જઈ રહ્યું છે અત્યારે, કેટલી સ્પીડથી પાણી આવે છે, કારણ કે પહેલાં જે ક્યારો છે તે મારે પંદર મિનિટે ભરાતો, અત્યારે મને એવું લાગે કે દસ મિનિટે કદાચ ભરાઈ જશે. જોઈએ આપણે કઈ રીતનો સમય લે અને કઈ રીતનું પાણી જાય. તો મિત્રો આજે તો હું વાડીએ એકલો જ હતો, કારણ કે ઘરે કામ હતું એટલે ભાવના આવી નથી, એટલે એકલા એકલા એ જો આપણે આખા આખા કેળને પાઈ દીધી. થોડું ઘણું વાવવાનું હતું એ વવાઈ પણ ગયું. અને અહીંયા જે આપણે ગુલાબની પાસે એમને એમ હતું, એનો ધોરિયો ને કરવાનો હતો એ બધો ધોરિયો કરી લીધો, કુંડો પર ભરી લીધો. એક ક્યારો ધાણાનો બાકી હતો તેમને પણ આપણે પાઈ દીધું છે. બતાવું નજારો કઈ રીતનો છે બધું. આનો એક ક્યારો પાવાનો બાકી હતો, બાકી તો બધું પાઈ દીધું હતું, કારણ કે ત્યાં અમે બેઠા હતા અને બધું હતું, જમવા માટેની જગ્યા રાખી હતી. તો સરસ મજાની આપણી મેથી પણ ઉગી ગઈ છે. અને જો આ ધોરિયો કર્યો, કારણ કે ગુલાબને પાણી ન મળી શકતું એટલે આ રીતે ધોરિયો અહીંયા બનાવી અને આ ફૂલઝાડ છે તે બધા પી જાય એના માટે થઈ. અહીંયા જો આપણી સરસ મજાની પાલક પણ ઉગી જ ગઈ છે, કારણ કે વાવી હતી પાલકને આપણે પારવી પારવી વાવી હતી, તો જો આ બધું ઉગી જ ગયું છે.
જમરૂક તો પાકેલા નથી આજે તો. તો જો આ રીતનો બધો નજારો છે. આ ક્યારાની અંદર આપણે વાવી ચૂક્યા છે ગાજર. અને અત્યારે જો સાંજનો નજારો બધો આ રીતનો છે. અને આ બે ક્યારાની અંદર આપણે વાવ્યા છે કાબુલી ચણા અને વટાણા. તો તે હજી ઉગવાની થોડીક વાર છે. તો જો આ રીતનો બધો નજારો હતો. ઘઉં પણ સરસ મજાના થઈ ચૂક્યા છે. અહીંયા અમારી બાજુમાં જો સોનિંગભાઈ દવા છાંટી રહ્યા છે નેદની, કારણ કે ઘઉંની અંદર ઝીણા મોટો નેદ થતો હોય તો તે ઉગે નહીં અને ઘઉંની માવજત સારી એવી રહી જાય. એટલે જો અહીંયા તે દવા છાંટી રહ્યા છે. જો ફ્રી હશે તો તેમની હારે પણ તમને હમણાં થોડીક વારની અંદર મુલાકાત કરાવું કે તે શેની દવા છાંટે અને કઈ પ્રકારની માવજત કરી રહ્યા છે. સોનિંગભાઈ ફ્રી છે તો અમારા મિત્રોને જરાક સમજાવો કે આવડા નાના ઘઉંની અંદર આપણે કઈ દવા છાંટવાની હોય તો થોડીક માહિતી રહે એમ.
હવે ફ્રી છે, છેલ્લો પંપ છે.
છેલ્લો પંપ છે.
કોણ વળી તમારો મિત્ર?
હમ આપણા યુટ્યુબના બધા મિત્રોને ખબર પડે ને કે ભાઈ ઘઉંના કેટલા દિવસ થયા તમારે?
અમારે આ વાડીના ઘઉં પચીસ દિવસના થયા. ઓલા અમે છે ને એ આજે રાઈટ એક મહિનો દિવસ પૂરેપૂરો.
હમ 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 બરાબર. હમ
આજે શું તારીખ છે? વીસ છે ને? વીસ
આજે વીસ તારીખ થઈ ગઈ.
હા, તે બસ એ ગઈ વીસે એનું વાવેતર હાલતું હતું.
કારણ કે ઘણા મિત્રોની કમેન્ટ આવતી કે હમણાં સોનિંગભાઈ કેમ કે વિડીયામાં દેખાતા નથી, આમાં કામની વાહે હતા સોનિંગભાઈ એટલે એમ.
હમણાં કામમાં જ છીએ આમાં. જો
નહીંતર તો તમને ખબર જ છે કે અઠવાડિયામાં એકાદા વિડીયાની અંદર સોનિંગભાઈનો વિડીયો હોય સો ટકા.
આમાં હમણાં ભાઈ, હા, અત્યારે બસ હવે સેલો પોપ છે.
છેલ્લો પંપ છે. તો બધાને પૂછવાની ઈચ્છા એવી હતી કે આપણે કઈ આમાં દવા છાંટીએ એ કે અને શેના માટે છાંટવી જરૂરી છે.
હા, છેલ્લા, હા, નેદના નિયંત્રણ માટે ભાઈ છાંટવી પડશે.
બરાબર.
ઘઉં અત્યારે શું છે, જો બાવીસ પચીસ દીની અવસ્થા થાય ને મહિનો દિવસની,
હા હા
એની અંદર હરેક પ્રકારના રોગ હોય, ઓલા ભાઈ નેદ હોય.
હા
હવે અત્યારે દવા તમે મારો તો લાગે, પછી હવે માની લ્યો કે હજી પંદર દી દોઢ મહિનાના ઘઉં થઈ ગયા, પછી એમાં કંઈ થાય નહીં, કોઈ જાતની દવા કામ ન આપે.
બરાબર. હા બરાબર. હા હા હમ
પછી પોંપે આપણે જે છાંટીએ ને એ છંટકાવે થાય નહીં, ઘઉંના પાંદ આડા આવી જાય ને, જેથી કરીને દવા તમારી લાગે નહીં.
હમ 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 બરાબર.
અને આ
એટલે અમે અમે તો જો કે ઘઉં વાવ્યો ને
હમ હમ
તો જે આપણે ઓલી કેન્ડી મીઠાઈલીને આવે ને
હા હા
એ એ આમાં છાંટેલી છે એમ.
બરાબર.
પાછી હવે આ કોક કોક ઉગ્યો ગોળ પાંદડારો, કોક કોક ખળબળ છે એવું બધું.
હા હા, તે ઝીણા મોટું નીકળી જાય.
એમાં શું છે તો આપણે આમ ચોખ્ખું રહે એમ છેલ્લે સુધી એમ, કટરમાં કંઈ પ્રોબ્લેમ ન આવે, ખેતરની અંદર બિયારો પાકે નહીં, એવું બધું એમ.
હા હા હમ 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 હા. અને મિત્રો એમ પૂછતા હતા કે સોનિંગભાઈનું જીરું બહુ મસ્ત હતું.
<laughs> જીરું ને સાડા દસ મણનો ઉતારો હતો આપણે.
હા, સારા દસ મણ. આ વખતે હવે એવું કે શું છે?
ના, આ વખતે નતું આવ્યું.
બરાબર. હા હા હા
આ વખતે આમ થોડુંક શું છે કે ટાઈમ લેટ થઈ ગયો હતો સિઝનનો, અને થોડીક રૈત આ વખતે અનુકૂળ આવે એમ હતી નહીં.
હા, સમય થોડોક મોડું હતું. હમ
આપણે ખબર હતી કે ભાઈ આ રૈતમાં બરોબર જમાવટ ન થાય. જોકે આમ ઉગાવો એ બધું તો થઈ જ જાય, પણ આપણે પછી આ પિસ્તાલીસ વીઘામાં એકલા રહ્યા કામ કરવા માટે, એટલે એનો પાછી આપણી પાસે ટાઈમ નહોતો એમ ગોઠવણી એમાં બધી હરખી કરવાનું.
હમ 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 હા બરાબર. હમ હમ હમ
એ ઘઉં વાવી દીધા ને ઓલા એક ખેતરમાં ચણા વાવી દીધા, બીટું સફેદ ચણા આવે ને કાબુલી, હા હા, ઓણ એની ટ્રાય મારી.
બરાબર. હા હા, કાબુલી ચણા, હા, બિરયાની અને વઘારિયા બનાવવામાં ઉપયોગી થાય. બરાબર. કંઈ વાંધો નહીં મિત્રો, સોનિંગભાઈએ સરસ મજાની માહિતી આપી અને વિશેષ કંઈ પણ તમને જરૂરિયાત હોય તો જરૂરથી મને કમેન્ટમાં કહેજો. સોનિંગભાઈને આપણે ફરી પાછો વિડીયો બનાવી અને જેટલી માહિતી હશે એટલી તમને જરૂરથી પાછી શેર કરશું.
હા, કોઈ પણ પાકની માહિતી કોઈ પણ ઓલું ઓલામાં હોય ક્યાંય કોઈ ખેડૂત મિત્રને, હા, આપણી પાસે જે થોડું ઘણું છે આપણી ભાષામાં આપણે સમજાવશું.
હા, જરૂરિયાત હોય તો જરૂરથી કહેજો. હા, એ તો છે. ના ના ના, એ તો છે જ ને, કોકને ઉપયોગી થાય એમ.
હા, કોકને ઉપયોગી થાય, જેથી કરીને આમાં શું હોય ભાઈ, આ ખેતીમાં ઘણી વખત એવું બને કે જે કોઈ પણ મોલ હોય એની અમુક અમુક એવી રિએક્શન પદ્ધતિથી એ કામ ઘણા કરતા હોય.
હા, એ તો છે. હા હા હા
અમુક એવું દવા, અમુક એ રીતની દવા મારે તો એનું રિએક્શન આવતું હોય.
હા હા
તો આપણે માની લો કે પાણી પાવું એ પહેલાં હું ટ્રીટમેન્ટ કરવી, પાણી પાયા પછી હું ટ્રીટમેન્ટ કરવી એમ.
હમ કરવી, હા, એ બધું જાણવું જરૂરી હોય તો છે.
એ બધી અત્યારની ખેતી છે ને ભાઈ, થોડીક થોડીક આમ ટેકનોલોજીથી થોડીક કરો ને તમે. આમ આપણી પાસે તો શું કંઈ ટેકનોલોજી જેવું કંઈ છે નહીં, પણ આ તો એમ કે આમ માઇન્ડ અપસેટ રાખો ને થોડુંક, તો થોડુંક ઉત્પાદનમાં ફાયદો રહે એમ.
હા હા, ફાયદો રે. હા હા
નકર પછી જે દેશી આપણે પહેલાં કરતા ખેતી એના જેવું થઈ જાય એમ.
હા હા, એ તો છે.
અમુક વસ્તુ શું છે,
અને અત્યારે હાવ પાવડો ને તગારું લઈને જાય તો હાલે એવું નથી, હા, કારણ કે જે દવા જરૂરી છે એ છાંટવી કરવું પડે.
હા, એ ભાઈ એમ હાલે એમ નથી એમ બધું જે જે હા જે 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 ટાણે જે જરૂર પડે એ બધું કરવું પડે, સમજ્યા?
સો ટકા, સો ટકા.
ટાણે એને પાણીની આપણે આને આ જરૂર છે આ છોડવાને, તો હવે આમાં તમે ખોભરો કે ભાઈ મારે પાંચ દિવસ પછી હું પાઈ દઈ, તો એમ નથી હાલતું, સમજ્યા?
હા હા, તો એમ નથી હવે હાલતું. કંઈ વાંધો નહીં મિત્રો, સોનિકભાઈ સરસ મજાની માહિતી આપી. એ છતાં કંઈ જરૂરિયાત હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં.
એ છતાંય વધારે અમારે એક આ સબસ્ક્રાઈબરને લઈ આ મારું કામ વધારે પડતી એ જ કરે, એને બધી ખબર હોય એમ.
હા, બરાબર. હા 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 હા, કે કઈ દવા છાંટવી, કઈ રીતે છાંટવી કે.
હા, બધી દવા સ્પેશિયલ આપણો કાંઈ કાયમીનો આપણે મજૂર ન બોલી શકીએ એને, બરોબર?
હા હા,
આપણો મિત્ર કયો તો મિત્ર અને આપણો માણસ કયો તો માણસ, બહુ સમજ્યા?
ખેડૂત મિત્ર કહેવાય. હા
એને એક જ વખત કેવું પડે, જે કંઈ કામ હોય એને સવારમાં એક જ વાર કહી દેવાનું કે ભાઈ આ કામ કરવાનું છે, પછી સાંજ સુધી એની પાસે જવાનું નહીં, સમજ્યા?
હા હા, એટલે થઈ જાય કે જવા પૂરતું ન રહે.
એમ.
ચલો મિત્રો, કાંઈ વાંધો નહીં, હવે સાંજ પડી ગઈ અને સોનિંગભાઈની છેલ્લો પંપ છે તો એ થાક્યા હોય એટલે હવે ઘરે જવું છે. ફરી પાછા મળીએ નવા લોક સાથે.
ચાલો હવે આ પંપ એક ચાટ દઈએ.
ચાલો.
ચાલો.
હા, ચલો આવજો. તો મિત્રો, તમને આ આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા મિત્રો હોય જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો નવા લોક સાથે ફરી પાછા કાલે મળીએ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો મિત્રો.